આર્મીમાંથી નિવૃત્ત થયેલા યુવાનોનું ગામમાં વિશેષ સન્માન કરવામાં આવ્યું છે, દેશ માટે ગૌરવની વાત કહેવાય. આર્મીમાંથી નિવૃત્ત થયેલા યુવાનો જાડેજા યુવરાજસિંહ મુળુભા અને જાડેજા પ્રવીણસિંહ દિલુભાનું ગામમાં વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. બંને યુવાનોના આગમનથી ગામમાં ખુશી સાથે દિવાળી જેવો માહોલ સર્જાયો છે. કચ્છ માંડવીનો ઐતિહાસિક ગામ એટલે કે પોલડિયા. નાના એવા ગામમાંથી શિક્ષણ મેળવીને આરોગ્ય, પોલીસ તેમજ આર્મીમાં આ ગામના યુવાનો દેશ સેવા માટે અગ્રેસર છે. સમગ્ર ક્ષત્રિય સમાજ અને પોલડિયા ગામનું ગૌરવ જાડેજા યુવરાજસિંહ મુળુભા અને જાડેજા પ્રવીણસિંહ દિલુભા બંને યુવાનો દેશની સરહદની રક્ષા કરીને નિવૃત્ત થઈને ગામમાં આવતા તેમનો વાજતે ગાજતે ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. ગામની દીકરીઓએ બંનેને તિલક ચાંદલા કર્યા હતા. તે બાદ બંને યુવાનોએ કુળદેવી અને વડીલોના આશીષો મેળવ્યા હતા. ગામની સરકારી શાળામાં બંને યુવાનોનું ગામના વડીલો, પરિવારજનો, ગામમાં દરેક સમાજો, આર્મીના મિત્રો, આસપાસના ગામોના સરપંચોએ બંને આર્મીના જવાનનું વિશેષ સ્વાગત સન્માન કર્યું હતું. બંને યુવાનોએ જણાવ્યું હતું કે અમે નિવૃત્ત નથી થયા, દેશ સેવા માટે હંમેશા અગ્રેસર રહીશું, પોતાની સેવાનું યોગદાન હંમેશા અમે આપતા જ રહીશું, તેવો કોલ મેસેજ ગામજનોને આપ્યો હતો. નાના એવા ગામમાંથી હજુ પણ અમે આર્મીના યુવાનોમાં વધુ જોડાય તેવા સંદેશા માટે પ્રયત્ન કરીશું તેવું તેમણે જણાવ્યું હતું. એકંદરે બંને આર્મીના જવાનો સન્માન કાર્યક્રમમાં ઐતિહાસિક અને યાદગાર બનાવ્યો હતો. આ સાથે જવાનો દેશનું રક્ષા કરતા હોય છે ત્યારે માંડવી તાલુકાના પોલડિયા ગામમાં ખુશીનો માહોલ દિવાળી હોય તેવો સર્જાયો હતો.
જય હિન્દ. મારું નામ જાડેજા પ્રવીણસિંહ, ગામ પોલડિયા. હું આજથી સત્તર વર્ષ આજથી સત્તર વર્ષ અગાઉ આર્મીમાં, આર્મી મેડિકલ કોરમાં જોબ કરતો હતો ને આજે અમારું રિટાયરમેન્ટ થયું છે. તો અમે રિટાયર નથી થયા, પણ આગળ જઈને અમે છે સમાજલક્ષી કાંઈ પણ કાર્ય કરશું. ને અહીંયા પોલડિયા ગામ વતી અમારા ગ્રામજનો અને ક્ષત્રિય સમાજના ભાઈઓ જે અમારી અમારું સન્માન કર્યું છે એ બધા પ્રત્યે અમે લાગણી વ્યક્ત કરીએ છીએ.
જય માતાજી. મારું નામ જાડેજા યુવરાજસિંહ મુળુભા. હું સેનામાં ચાર ત્રણ બે હજાર નવના ભરતી થયો હતો અને આજે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના મેં રિટાયર થયો છું. તો એ પ્રસંગે મારા ગ્રામજનો, પોલડિયા ગ્રામજનોએ જે આ મારું ભવ્યથી ભવ્ય સ્વાગત રાખ્યું એ બદલ વડીલો, ગ્રામજનો, બધાનું હું દિલથી ધન્યવાદ કરીશ. જય હિન્દ.
ભારત માતા કી જય. મારું નામ જાડેજા વિમલસિંહ જુવાનસિંહ, ગામ પોલડિયા, હાલે ગઢશીશા. મારા એક કાકા થાય જાડેજા પ્રવીણસિંહ દિલુભા અને નાના ભાઈ જાડેજા યુવરાજસિંહ મુરુભા, જે પોલડિયા ગામના વતની છે. બે જણાએ આજે નિવૃત્તિ જાહેર કરી છે, તો સૌથી પહેલું તો એમને હું હેપી રિટાયરમેન્ટ કહું છું. માતાજી ખૂબ ચડતી રાખે, ભવિષ્યમાં ખૂબ આગળ વધે ને બધાને કામ આવે.
ખાસ બાપુ, ગામમાં કેવો માહોલ હતો આજે?
તમે જોઈ શકો છો કે આજે એક નાનકડો એવું ગામમાં પુરડિયામાં બહુ એક નાના નાના ગામમાં પણ સરસ એક આયોજન થઈ ગયું. બધે બધી સમાજો સાથે મળીને બહુ એકબીજાના સન્માન કર્યા આર્મીવાળા ભાઈઓના, ને બહુ સારું થઈ ગયું એમ.
કાર્યક્રમને
કાર્યક્રમને સંમત બનાવવા માટે અમારા પુરલિયા રાજપૂત ક્ષત્રિય યુવા સંઘે બહુ ખૂબ મહેનત કરી. છેલ્લા ત્રણ દિવસથી નાના મોટા બધા ભાઈઓએ બધાનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. જો અમારા ગામમાં પોલીસમાં લગભગ મારા અંદાજથી ત્રીસથી પાંત્રીસ જણા ગુજરાત પોલીસમાં છે, બે ભાઈ પીએસઆઈ છે, ચાર ખણ આર્મીમાં છે, ચાર ખણ શિક્ષક છે.
આજરોજ પોલડિયા ગામે પ્રવીણસિંહ જાડેજા આર્મી મેડિકલ કોરમાંથી અને જાડેજા યુવરાજસિંહ જે આર્ટિલરીમાંથી ઇન્ડિયન આર્મીમાંથી નિવૃત્ત થયા છે. બે ભાઈઓ દેશની સેવા કરી અને સત્તર સત્તર વર્ષ નોકરી કરી અને દેશ સેવા પૂર્ણ કરી અને આજે જ્યારે પોલડિયા માદરે પધાર્યા ત્યારે મોટી સંખ્યામાં પોલડિયા ગામના ગ્રામજનો, આજુબાજુના સરપંચશ્રીઓ અને તેમના યુવા સર્કલ આજુબાજુના ભાઈઓ અને માધાપરમાંથી મોટી સંખ્યામાં એમના એક્સ આર્મીમેન ગ્રુપ પધાર્યું અને તેમનું ગામના પાદરેથી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને આવનારા સમયમાં તેઓ ગ્રામજનોને, યુવા સર્કલને પ્રેરિત કરી અને આ ગામમાં નાનું એવું ગામ છે પણ ગામમાંથી વધુમાં વધુ સેનામાં જોડાય એવી આગળના સમયમાં ગામજનોને પ્રેરિત, યુવા પેઢીને પ્રેરિત કરતા રહે અને એમનું આગામી જીવન પરિવાર સાથે સુખમય નિરોગી નીવડે એવી મા આશાપરાને પ્રાર્થના.
અમારા ગામ બહુ નાનું છે પણ બહુ મોટી ગૌરવની વાત છે. અહીંયાથી ત્રીસ ને પાંત્રીસ ટોટલ કર્મચારીઓ છે. તેમાંથી ચાર કર્મચારી એવા છે કે જે આર્મીમાં ફરજ બજાવી છે. તેમાં અમારા જૂના મેઘજીભાઈ, અમારા કાકા પ્રવીણસિંહ અને બાજુમાં ઊભા છે યુવરાજસિંહ, એ બધા હમણાં જ નિવૃત્ત થયા છે. એટલે ગામને બહુ જ ઉત્સાહ હતો. ગામનો દરેક સમાજ, ખાલી રાજપૂત સમાજ, બધાએ જ એનું સન્માન કરવાનું વિચાર્યું અને સાવ ટૂંક સમયમાં એક મોટો કાર્યક્રમ થયો અને આજુબાજુના ગામના સરપંચો, આજુબાજુના અમારા મિત્રો એ બધાએ પણ હાજરી આપી. અને આ બંને મિત્રો એ છે ખરેખર બહુ જ કપટ પરિસ્થિતિમાં બારામુલા જેવા કે હૈદરાબાદ જેવા વિસ્તારોમાં પણ નોકરી કરી છે. ત્યારે જ્યારે નોકરી કરીએ ત્યારે ખબર પડે. અમારા જે એક ભત્રીજો છે જે લેહ લદ્દાખ અત્યારે માઇનસ વીસ ડિગ્રીમાં પણ ત્યાં કામ કરી રહ્યો છે. એટલે આર્મીની નોકરી કરવી બહુ અઘરી હોય છે અને એટલે જ આપણા ગુજરાતના કર્મચારીઓ પંદર વર્ષમાં સ્વૈચ્છિક લઈ લેતા હોય છે.
પણ આ બંને મિત્રોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અમારા માટે બહુ ગૌરવની વાત છે અને અમે બધાએ ભેગા મળીને સન્માન કર્યું છે, તે માટે સૌ ગામજનોનો અમે આભાર માનીએ છીએ. ક્ષત્રિય સમાજને અમારે એક જ અપીલ હોય કે દેશ માટે મરી પીટવા માટેનો આ એક જે જુસ્સો છે એ અમારા લોહીમાં છે અને અમારા લોહીમાં હજી પણ આવશે જ. અમે નવી પેઢીને પણ એ જ કહીશું કે આ આપણે બધા જ હજી પણ આર્મી હોય કે બીએસએફ હોય, એમાં આપણે વધારે વધારે જોડાઈએ, એના માટે આપણે નોકરી કરીએ અને ક્યાંક જરૂર પડે દેશને તો પહેલું બલિદાન આપવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર રહેશે.
હું વિરલસિંહ લખધીરસિંહ જાડેજા, પોલડિયાનો જ વતની છું. હું પોતે શિક્ષક છું. અમારા એક નાનકડું ગામ છે, પણ અહીંયા અમારે મોટી સંખ્યામાં ગવર્મેન્ટ સર્વન્ટ છે બધા. લગભગ પચીસ એક જણા પોલીસમાં છે, એના સિવાય ચાર આર્મીમાં છે. શિક્ષકો પણ ઘણા છે ને ખૂબ મહેનત કરે છે. યુવાનો ખાસ કરીને વધારે મહેનત કરે છે. આજે અમારે એક ભાઈ અને એક કાકા બે આર્મીમાંથી રિટાયર થયા હતા, એમને અમને વાજતે ગાતે એમનું સ્વાગત કર્યું છે. માતાજી દર્શન કર્યા પછી એમનું અહીંયા સન્માન કાર્યક્રમ ગોઠવ્યો હતો, જ્યાં ખૂબ બહોળી સંખ્યામાં મહેમાનો, ગ્રામજનો અને બહારથી તમામ એમના મિત્રો હતા, એમનું સન્માન કરવા માટે પધાર્યા હતા. અને માતાજી એમને હવે આગળ આયુષ્ય લાંબુ અર્પે, એમને સમાજ કલ્યાણ માટે સારા કાર્યો કરવા માટે એમને પ્રેરે એવી આશા રાખું છું. અને આજનું સંચાલન જયેન્દ્રસિંહ ઝાલાએ કર્યું હતું, આભાર વિધિ મેં કરી હતી. અને અમારા પોલડિયા ગામના તમામ ભાઈઓએ ખૂબ મહેનતથી આ બંનેનું સન્માન કરવા માટે જે બે ત્રણ દિવસથી અમે સતત કાર્ય કરતા હતા ને આજે સફળતાપૂર્વક પાર પાડ્યું છે, એ માટે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આજે અમારા ગામમાં જોવા જઈએ તો દિવાળી જેવો માહોલ થયો છે. ખરેખર આ બે ભાઈઓ ખરેખર યોદ્ધા કહેવાય એમ ને પંદરથી સત્તર વર્ષ જે આર્મીમાં નોકરી કરીને આવ્યો હોય ત્યારે એમને ખરેખર ગામને જે પ્રેરણા આજે મળી છે, બહુ ખરેખર સારી મળી છે. અને આવા અમારા અહીંયા આર્મીમાં પાંચથી છ જણા ખરેખર એવા યોદ્ધા બધા, એમ ખાલી એમની બોડી જોઈને હમણાં તો એમ થાય ગૌરવ થાય. મને પણ આ સાત વર્ષમાં મેં પણ સેવા કરી છે, પણ આ બે ભાઈઓની જે અમે આ બધા આજુબાજુના ગામના પણ લોકો જોયું, ખરેખર આ આર્મીમાં જે ટ્રેન કરીને નીકળ્યા છે, તો ખરેખર એ પણ ગામને હવે એમની પણ રિટાયરમેન્ટ થઈ ગયા છે, તો એમને પણ અમારા ગામને થોડુંક યોગદાન આપે એવી મારી શુભેચ્છા બે ભાઈઓને. અને જાડેજા યુવરાજસિંહ અને પ્રવીણસિંહ બે ભાઈઓને અમારે અહીંયા ગામને પણ યોગ્ય આપે. જય માતાજી.
આજ રોજ આપણે પોલડિયા ગામમાં પ્રવીણસિંહભાઈ અને યુવરાજસિંહ બે આર્મીમાંથી પોતાની રાષ્ટ્રની સેવા કરી નિવૃત્ત થઈ જ્યારે અહીંયા કને આવ્યા ત્યારે અમે સ્વાગત કરવા ઊભા તો પોલડી ગામમાં જોયું, બહુ ખુશી થઈ કે બે ભાઈનું થઈ. એક નાનકડું એવું ગામ છે જેનામાં આર્મી, પોલીસ, જે સરકારી ઓફિસોમાં રાષ્ટ્ર બહુ ઘણા બધા ભાઈઓ છે ને તે સંકળાયેલા છે, પણ બે ભાઈ સેવા કરીને આવ્યા જેનાથી બહુ સારો એવો ઉત્સાહ છે, મેળા જેવો ગામમાં માહોલ છે. અને આ જોઈ અને બીજા બધા ભાઈ અને આજુબાજુ ગામમાં સૌને પણ એક પ્રેરણા મળે કે ભાઈ વધારે આર્મીમાં જોડાઈ અને રાષ્ટ્રપ્રેમ સાથે સંકળાઈ અને રાષ્ટ્રની સેવા કરી.